મિત્રો, જય માતાજીને ગુડ મોર્નિંગ. સવાર સવારના વાગી ગયા છે કેટલા? પોણા દસ થઈ ગયા, પોણા દસ. મસ્ત મજાનું ટાટું ટાટું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને અમારા મમ્મી છે તે તેમાં ઠામડા ધોવે છે અને કાંટાના ગાળિયા કાઢવાના બળ પડે છે, પણ બળ પડતા પડતા થાય છે. મમ્મી, આવવાનું શું કરવાનું હવે? ત્યાં તમે બધું વીખી નાખ્યું ને? ઓ હાલો, એ હાલો, શું કરવાનું નાવાનું?
નાવાનું આ નાવાનું સાફ કરું પછી
કેટલી વાર લાગશે?
વાર તો લાગે જ તે ને, તારે કાંઈ કરવું નહીં તો પછી વાર ન લાગે.
કેટલી વાર લાગશે?
આ રમકડા બધા રમતો તો કારું ના ત્યાં ભરી લે બધાય.
તે હું થોડો રમતો હતો કે તમે કાંઈ ગયા? મારો ભાઈ ક્યાં ગયો? મારો ભાઈ ક્યાં ગયો?
આવો કોળભાઈ.
હાલો કાળો કા દરિયાને જવું?
હે?
દરિયાને જવું કારે?
દરિયે જઈ જઈ વિડીયો ઉતારતા લાગ્યા, આ તો ખોટું થઈ ગયું.
હાલો, ક્યાં
હો લાગે છે, હો લાગી મુનાભાઈ, હો લાગી હજાર રૂપિયા આવે.
નાવા બેઠા? નાવા બેઠા? કારે જવાનું?
ફોન કરો.
ફોન કરો. હાલો, નાઈ નાખું ને તો
એટલે લાઈટનું જોઈએ તારે પૈસા
નાઈ નાખું ને એમ.
પેલા
એ હારો.
હજાર હજાર કલાક.
તને એને મારી પાસે કામ કરાવે.
ઓય
જવાબ દે ને, નકર આવી જાય છે ઓલો.
બનાવો, હાલો ગાય ગા
હાલે.
ફટાફટ. મિત્રો, નાય ધમ પોગી ગયો ભાવનગર. હું અને કાકા બે તો ભાવનગર તો પોગી ગયા, પણ આપણે કાકાને વસ્તુ લેવાની કે હું વસ્તુ લેવાની છે આપણને કઈ ખબર છે નહીં. જો તમે ભાવનગર પોગી તો ગયા, પણ કાકાને વસ્તુ હું લેવાની આવી જાય આપણને ખબર નથી. કાકા મને કીધું હાલ મારી હારે ભાવનગર, તો ભાવનગર તો આવ્યો, પણ હવે શું એ વસ્તુ લે છે હવે આપણે જોયું. મિત્રો, કાકાએ વસ્તુ તો લઈ લીધી છે, હવે એને લેવાની છે. શું લીધું છે આપણને કઈ ખબર નથી. ડાયરેક્ટ પાર્સલ કરીને થેલીમાં નાખી દીધું. હવે આપણે જવાનું છે દરિયે. કાલે આપણે દરિયે ગયા હતા ને, દરિયે જવાનું. તો મિત્રો, પોતે પગી ગયો હું દરિયે. હું ને મારા કાકા અને એક ભાઈબંધને લેતા આવ્યા છે બંદર છે, નવા બંદર. આપણા કાકા જો સામે કુંડા માંડે છે. હાય ગાઈસ, તમે શું કરો છો અહીંયા? હે, કસલા પકડો છું? મિત્રો, આપણે દરિયા આવ્યા હતા. આ બધા આમ જો ખારવા હારા અમારા બની ગયા. મારા કાકાની કસલા પકડે છે. એ શું કહેવાય ઓલા કેકડા?
કેકડા
ઇંગ્લિશ ભાષા, ઇંગ્લિશમાં કહેવાય કેકડા,
હિન્દીમાં કેકડા કહેવાય.
હિન્દીમાં કહેવાય કઈ ભાષામાં કહેવાય? તો ગુજરાતીમાં શું કહેવાય? કસલા. કાકા મારા કાકી શું કે શું કે જતો હે કયો તો ખરી, પણ આમ તો તેથી હા બોલો નતા,
તારા કાકીને લાવવાના છે, તારા કાકીને બસ કે છે પેલા
એ બંધ ન હતા, એ બ્લોક ચાલુ છે, તો તેથી હા બોલો નતા ખાતા.
થોડા કાઢ્યા એમ જોવા જવું તને.
મારે અંદર નથી આવું, મને પેલા કયો હા,
પેલા જોડા જોડા કાઢ, જોડા બહુ બહુ વિડીયો ઉતારે, જોડા કાઢ્યા.
તો તેથી હા બોલો નતા ખાતા. તો મારા કાકી તો મારો ભાઈ શું કરે એ તો કયો.
હા, યુટ્યુબમાં રાખ. કયો તારો ભાઈ હવે જાને હવે ભાઈ ભાઈ કરતો.
તો તમે એમને ફોન કાપી નાખો અમારો, એમને એનો ફોન આવે તો અમારો ફોન કાપી નાખો, બરોબર? આમ ખાવ તો મારા કાકીને આમ ખાવ તો દાંત કાઢો, દાંત મસ્તી નથી કરતો, દાંત દાંત કાઢો.
કયા તારા કાક કેમ કહું છું, પેલા લગ્ન તો થવા દે, પછી તારા કાક થાય ને.
એ રક્કા આને કયો ને યાર હવે.
જવા દે ને, એ જોઈ બીજો બીજો હાલે. ઈ આમ વયો જાય.
તો તેથી હા બોલો નતા ખાધા એ તો કે
કોના હમ એલા પણ વયા વગર હમ ખાવા,
મારા કાકીના ન ખાધા, મારા ભાઈના ન ખાધા. વાલા હોય તો જ ન ખાધા હોય ને, મારા હમ તો તરત ખાઈ લીધા
પણ વયા વગર ના
હોય તો જ ન ખાધા હોય ને.
તો નથી એટલે જ ખાધા.
એ મારા ખાધા હતા, એના થોડા ખાધા હતા બેના.
લે, વાલા હોય ને હમ ખવાય ને.
વાલા હોય ને એના ન ખવાય, એટલે એના નહોતા ખાધા, મારા તરત ખાઈ લીધા, ખબર ને.
લે ભાઈ, મરી ગયો તું તું
કોણ મરી ગયો હોય તો? This is a કેકડા લવર.
હા.
મમ્મી આ રાંધવાનું મારે હરવાય કરવાનું બધું. હવે આમાં પાણી કોણ નાખશે?
હમ
અરવિંદભાઈ, આમાં પાણી નાખો. હાલો, ભજીયાનો પ્રોગ્રામ ગોઠવા, ભજીયાનો. આયા ફર્યું બસ એ એટલું બધું નામ જો આને આખો કલચો નાખી દીધો.
કાઢ નાખ ઉપરથી, ઢીલું થઈ જાય.
જો આખો કલચો નાખી દીધો તમે બધું.
તો કાઢ નાખ કવસામાં, પાછું ઢીલું થઈ જાય.
ન થાય કરીને. આ ખીજાય છે મિત્રો, આ ખીજાય છે. હૈડું હોય પછી કાકા હૈડું.
ખીજાવું જ પડે ને, કાંઈ કામ ધંધો નથી કરો. વેકેશન પૂરું થઈ ગયું તો ક્યાંક ડુંગળી સોપા ન જવું જોવે? મંદી હાલે છે ત્યારે અહીંયા.
છોકરા આખું આખું વરસ કામ કરે ને પછી તમે અત્યારે એમ કહો કે ડુંગળી સોંપવા જવું પડે.
તો વેકેશન હોય તો વાપરવાના કે કાઢવા તો જવું તો પડે ને ડુંગળી સોપા.
કિડની વેચી દઉં અને આમ કરીને આવે તો ક્યાં ગઈ? આઈફોન લાવ્યો બાબા.
ના ના, આપણે.
મિત્રો, બ્લોગ જોવાની મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? આવજો, ટાટા, બાય બાય.